આજે આપણા નિબંધનો વિષય છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ચોખ્ખું ઘરનું આંગણું, ચોખ્ખો ઘરનો ચોક, ચોખ્ખો ઘરનો ઓટલો, ચોખ્ખા મેડીને ગોખ. ચોખ્ખાઈ એટલે સ્વચ્છતા. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુતા એટલે પ્રભુનો વાસ હોય અને ત્યાં જ દિવ્યતા પણ હોય. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી સ્વચ્છતાના ખૂબ આગ્રહી હતા. તેઓ તો ગંદકી પણ જાતે સાફ કરતા હતા. સ્વચ્છતામાં ઘરની સ્વચ્છતા, વાસણોની, કપડાની, શરીરની, ગલી, ગામ, શહેર, રાજ્ય, દેશ અને વિશ્વની સ્વચ્છતાનો સમાવેશ થાય છે. ગંદકી એ રોગોની જડ છે. જ્યાં ગંદકી હશે ત્યાં બીમારીઓ આવશે. આસપાસની ગંદકીથી રોગો ફેલાય છે. રોગોથી માણસ પરેશાન થાય છે. ગંદકીથી કોલેરા, કમળો, ટાઇફોઇડ, મેલેરિયા, ટીબી વગેરે બીમારીઓ ફેલાય છે. તેથી સ્વચ્છતા એ સારા અને સ્વસ્થ જીવનની પાયાની શરત છે. આપણા દેશમાં હજુ પણ લોકો અનેક પ્રકારે ગંદકી ફેલાવે છે. ઘરને સાફ કરી કચરો રસ્તા પર ફેંકે છે. રસ્તા પર ગમે ત્યાં થૂંકે છે. જાહેર ઇમારતો તથા સ્થળોએ પાનની પિચકારીઓ મારે છે, જેથી ગંદકી ફેલાય છે. સરકારે લોકોને શૌચાલય બનાવી આપ્યા છે તો પણ ઘણા લોકો ખુલ્લામાં શૌચ આદિ ક્રિયાઓ કરે છે. જળાશયોમાં ઢોરને નવડાવે છે, તેથી જળાશયનું પાણી દૂષિત થાય છે. બાગ બગીચાઓમાં ખાવાની ચીજોના પેકેટ કચરાપેટીના બદલે જ્યાં ત્યાં ફેંકીને બગીચાને દૂષિત કરે છે. અરે, માનવીએ તો હિમાલય પર્વતને પણ બાકી નથી રાખ્યો. હિમાલયના ચઢાણે આવનાર પ્રવાસીઓ પાણીની બોટલો, ઠંડા પીણાના કેન વગેરે પર્વત પર ફેંકી હિમાલયને પણ દૂષિત કરે છે. મનુષ્યની તો આ આદત જ છે કે જ્યાં ગંદકી કરવી નહીંનું બોર્ડ લગાવ્યું હોય તેની આસપાસ વધારે ગંદકી કરે. ચાલતા જતા લોકોના માર્ગમાં કેળાની છાલ ફેંકવી, આમ કરવાથી તેમને આનંદ મળે છે. સરકાર દ્વારા સ્વચ્છતા અંગે વિવિધ અભિયાનો શરૂ કરવામાં આવ્યા છે, જેમ કે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા માટેના કાર્યક્રમો યોજાય છે. મ્યુનિસિપાલિટી દ્વારા ઘેર ઘેર ભીનો અને સૂકો કચરો નાખવા માટે કચરાપેટીનું વિતરણ કરવામાં આવ્યું હતું, છતાં પણ લોકો જાહેરમાં જ કચરો ફેંકે છે. રોજ સવારે મ્યુનિસિપાલિટીની કચરો મને આપો લખેલી ગાડી કચરો લેવા આવે છે, છતાં આપણે કચરો જ્યાં ત્યાં ફેંકીએ છીએ.
આપણે સૌ જાણીએ છીએ કે પ્લાસ્ટિક જમીનમાં ભળતું નથી અને જો પ્લાસ્ટિકનો કચરો ગમે ત્યાં ફેંકીશું તો આ કચરો જમીનમાં દટાઈ જમીનને બિનફળદ્રુપ બનાવી દેશે અને જમીનમાં અનાજ નહીં પાકે તો આપણે ખાઈશું શું? માટે આપણે કચરો કચરાપેટીમાં જ નાખવો જોઈએ. બીજા દેશોમાં તો જાહેરમાં થૂંકવા બદલ અને જાહેરમાં કચરો ફેંકવા બદલ કડક શિક્ષા કરવામાં આવે છે. આપણા દેશમાં પણ ગંદકી ફેલાવવા બદલ દંડ કરવાના કાયદા લાગુ કરાય છે, પણ થોડા સમય પછી કાયદા ભૂલી પણ જવાય છે, એટલે લોકો પાછા જેવા હતા તેવા જ થઈ જાય છે. માટે આપણે આપણી સ્વચ્છતાની સાથે સાથે પર્યાવરણને પણ સ્વચ્છ રાખવાની પ્રતિજ્ઞા લેવી પડશે કે હું ગંદકી કરીશ નહીં, ગંદકી કરવા દઈશ નહીં અને સ્વચ્છતા જાળવીશ. આમ કરવાથી આપણું અને વિશ્વનું હિત સચવાશે.